મિત્રો, આજે આપણે આવી ગયા છે ટાટા મોટર્સના ઓથોરાઇઝ શોરૂમ પ્રોગ્રેસિવ આણંદમાં. હવે 22 તારીખથી જે gst કટ થવાનો છે, હાલમાં જે 28% gst વત્તા 15થી 22%નો સેસ ચાલી રહ્યો છે, તો ઓલમોસ્ટ ગ્રાહકને 47થી 52%ની આજુબાજુ ગાડીમાં ટેક્સ પડે છે. તો હવે જે નવા જીએસટીના દર 22 તારીખથી લાગુ જવા થઈ રહ્યા છે, તો આજે આપણે પ્રોગ્રેસિવ મોટર્સના જે જનરલ મેનેજર સાહેબ છે ભાવેશભાઈ ભટ્ટ, તેમની પાસેથી જ વધુ જાણકારી મેળવીશું કે એમની દરેક દરેક મોડલમાં અત્યારે કેટલો ડિફરન્સ મળવા જઈ રહ્યો છે 22 તારીખ પછી, અને જે ઓફર છે એ આજથી જ આપી રહ્યા છે કે આજે અત્યારે બુકિંગ કરાવવાનું છે અને 22 તારીખ પછીથી મળશે. તો ચાલો મિત્રો, આપણે પ્રોગ્રેસિવ મોટર્સમાં અંદર જઈએ અને આગળની વધુ જાણકારી મેળવીએ. નમસ્કાર મિત્રો, આપણી સાથે પ્રોગ્રેસિવ મોટર્સના જનરલ મેનેજર સાહેબ છે, તો એમની પાસેથી જ વધુ માહિતી લઈશું કે સાહેબ, હાલમાં જે 22 સપ્ટેમ્બર પછી જીએસટીના જે રેટ ઘટવા જઈ રહ્યા છે, તો ટાટા મોટર્સમાં કઈ રીતનું છે સાહેબ?
જી જી. અત્યારે ટાટા મોટર્સમાં છે ને 21 તારીખ સુધીની અંદર જીએસટીના જે રેટ 22 તારીખે ઘટવાના હતા એ બી અત્યારે પ્રોવાઈડ કરવામાં આવે છે અને પ્લસ 21 તારીખ સુધી જે ડિસ્કાઉન્ટ ઓફર છે એ બી સારામાં સારી છે કે જેથી કરીને કોઈ પણ કસ્ટમરને એનું બુકિંગ જે છે એ કરી અને ગાડી જે છે એ એલોટ કરી શકે, જેથી કરીને એને નોરતા ઉપર ડિલિવરી મળી શકે.
બરોબર છે. તો હવે સાહેબ, જે 22 તારીખ પછી gst ઇફેક્ટ થવાની છે એનો લાભ ગ્રાહકને અત્યારે બુકિંગ કરે છે તો મળે છે?
હા, અત્યારે એનું બી ડિસ્કાઉન્ટ મળે છે અને ડીલર અને કંપની તરફથી સ્પેશિયલ ઓફર બી છે કે જેથી કરીને કોઈ પણ કસ્ટમરને નવરાત્રિ દરમિયાન કોઈ પણ બુક કરવી હોય ગાડી, એના જેમ કે ભાઈ ત્રીજા નોરતે, બીજા નોરતે, પહેલા નોરતે કોઈ પણ વસ્તુ હોય તો એ એમનું ગાડી વ્હીકલ બુક કરી શકે. કારણ કે પછી એવું થશે કે વ્હીકલ હશે નહીં, જે કસ્ટમર જે લોકો રાહ જોઈ રહ્યા છે એનું કેવું થશે કે પછી આવશે, જોશે અને લેવી હશે ને તો વ્હીકલ વેઇટિંગમાં જતા રહેશે.
બરોબર છે,
તો એને દશેરાને ઉપર મુહૂર્ત હશે તો એને જવું પડશે તેરસ ઉપર, ધનતેરસ ઉપર ગાડી માટે, એવું બની શકે.
બરોબર છે. મુહૂર્ત સચવાય નહીં.
હા, એટલા માટે.
એટલે અત્યારે તમે ડીલર અને કંપની ડિસ્કાઉન્ટ પ્લસ જીએસટીનો બેનિફિટ, એટલે એક ડબલ બેનિફિટ આપી રહ્યા છે.
જી, પ્લસ જીએસટીનો બેનિફિટ. યસ yes yes yes.
તો સાહેબ, આપણે જનરલી મોડલ વાઇઝ જોવા જઈએ તો સ્ટાર્ટિંગમાં તમારું જે બેઝિક મોડલ છે ટિયાગો, તો એમાં લમસમ સાહેબ કેટલું ડિસ્કાઉન્ટ મળી શકે છે અત્યારે?
જી જી. એમની અંદર જોવા જાય તો એક પેપર તમને બતાવું તો એક આ રીતનું પેપર હશે આખું. આ તમે જોશો ને
મિત્રો, આપણે આની પીડીએફ ડિસ્પ્લે કરી દઈશું વિડીયોમાં.
તો આની અંદર જોવા જાય તો ટિયાગોની અંદર છે ને ઓલમોસ્ટ 1.5 લાખ રૂપિયા જેવું ડિસ્કાઉન્ટ છે. ટિગોરની અંદર બે સાથે મળીને gst અને ડીલર અને કંપનીનું થઈને 1,60,000 રૂપિયા જેવું છે. પ્લસ અલ્ટ્રોઝમાં 1,70,000 રૂપિયા છે.
બરોબર,
પંચની અંદર જે છે એ ઓલમોસ્ટ 1.80 જેવું ડિસ્કાઉન્ટ છે.
બરોબર છે.
નેક્સોનની અંદર જે છે 1.70 છે. એવી રીતના અલગ અલગ છે, બધાનું કંપનીનું અને ડીલરનું બે થઈને અલગ અલગ છે.
અલગ અલગ ડિસ્કાઉન્ટ છે.
પણ આજે જે valid only for 21 September only.
21 તારીખ સુધી જે ગ્રાહકો બુકિંગ કરાવે છે એમના માટે tata ટિયાગો, જે ટાટાનું બેઝિક મોડલ કહેવાય, એની પર ઓલમોસ્ટ 75,000 રૂપિયા જીએસટીનો ફાયદો અને 71,111 જે ડીલર અને કંપની બંનેનું ભેગું થઈને ડિસ્કાઉન્ટ મળે છે.
જી,
આ તો બંને ડિસ્કાઉન્ટ છે જ, આ ઉપરાંત કંપનીમાં બોનસ એક્સચેન્જ ઓફર ચાલી રહી છે કે એક્સચેન્જ ઓફરમાં એડિશનલ તમને 25,000નો બેનિફિટ કરે છે અને એક લોયલ્ટી પ્રોગ્રામ ચાલે છે કે જો તમારી જૂની ગાડી ટાટાની છે અને તમે બીજી કોઈ નવી ટાટાની ગાડી લેવા આવો છો તો કંપની એની પર તમને એડિશનલ ડિસ્કાઉન્ટ આપે છે.
સ્ક્રેચ એન્ડ વિન છે આપણે.
હા સાહેબ, એની થોડી માહિતી આપી દો ને ગ્રાહકને.
જી, હવે છે ને એમાં આ બધું તો છે જ, એ સિવાય સ્ક્રેચ એન્ડ વિન ઓફર છે. સ્ક્રેચ એન્ડ વિનની અંદર એવું છે કે કોઈ કસ્ટમર બુકિંગ કરાવે એટલે સ્ક્રેચ કૂપન હોય છે, જે સ્ક્રેચ કૂપનની અંદર એશ્યોર ગિફ્ટ છે. એની અંદર આઈફોન બી લાગી શકે છે, તમને દુબઈની ટ્રીપ પણ લાગી શકે છે, એલઈડી છે, આ છે, એવી રીતના ઘણી બધી વસ્તુઓ છે. એ પણ કંપની અને ડીલર સાથે ભેગા મળીને એક એ વસ્તુ કસ્ટમરના બેનિફિટ માટે ચાલુ કર્યું છે.
બરોબર છે.
પણ આ બધી વસ્તુ છે એ 21 તારીખ સુધી છે.
તો સાહેબ, સ્ક્રેચ એન્ડ વિન ઓફર 21 તારીખ સુધી લાગુ અને એમાં બુકિંગ અવેલેબલ હશે ત્યાં સુધી જ.
જી. હા, બુકિંગ હવે 21 તારીખ સુધી ઇન શોર્ટ કે હા, 21 તારીખ સુધીમાં
21 તારીખ સુધી તમે ગાડી બુક કરાવો છો તો આ જે પણ બેનિફિટ છે એ ગ્રાહકને મળવા પાત્ર છે.
એ યસ, મળવા પાત્ર છે. બાકી 21 તારીખ પછી જે છે એ નવી ઓફર કંપનીને જે શું આપે છે એની ઉપરથી અનુકૂળ.
બરોબર છે. 22 તારીખ પછી જે નવી કંપની tata motors ઓફર આપે છે એના પ્રમાણે અનુકૂળ રહેશે.
જી, યસ.
ઠીક છે સાહેબ. હવે tata વિશે સાહેબ તમારે કંઈ કહેવું હોય ગ્રાહકોને તો?
tata વિશે તો જનરલી મારે કંઈ કહેવાની જરૂર નથી, કારણ કે બધાય જાણે જ છે કે ભાઈ ટાટાની બિલ્ડ ક્વોલિટી જે છે એ જોરદાર છે, પ્લસ સેફ્ટી. એ સિવાય રેન્જ રોવર ને જેગવારનું જે છે એ બી tata મોટર્સના હાથમાં જ છે. તો એના હિસાબે અત્યારની જે આપણી હેરિયર, સફારી, કર્વ ને બધી જે પ્રોડક્ટ છે એ same as to Range Rover technology ઉપર આવે છે.
બરોબર છે.
તો એ બી એક લેટેસ્ટ વસ્તુ છે. પ્લસ નાનામાં નાની ગાડી જે છે એ બી આપણી પાસે 4 સ્ટાર છે. જ્યારે કોઈ ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીની અંદર ઇન્ડિયન જે મેક ઇન ઇન્ડિયા પ્રોડક્ટ છે એમાં જ્યારે કોઈ સેફ્ટી નોર્મ્સ નહોતા ને ત્યારે ફર્સ્ટ ટાઈમ tata મોટર્સે એ વસ્તુ મૂકી હતી.
બરોબર છે.
અને બીજી વસ્તુ એવી છે કે આપણી પાસે ઓટોમેટિક સીએનજીની રેન્જ એક ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીમાં આપણી પાસે જ છે, tata motors પાસે જ છે ટિયાગો ટિગોર, એ બીજા કોઈ પાસે નથી.
રાઈટ, બરોબર છે. સીએનજીમાં ઓટોમેટિક કે ફક્ત ખાલી tata motors જ આપે છે?
સીએનજીમાં ઓટોમેટિક એ ઓનલી ફોર tata motors જ આપે, બીજું કોઈ નથી આપતું.
રાઈટ સાહેબ, બરોબર છે. તો મિત્રો, તમે જોયું સાહેબે જે પ્રમાણે માહિતી આપી કે જીએસટીમાં જે 22 તારીખ પછી બેનિફિટ લાગુ થવાનો છે એનો ઓફર અત્યારથી જ tata motors આપી રહ્યું છે. પ્લસ gst benefit તો છે જ, એની સાથે એડિશનલ કંપની ડિસ્કાઉન્ટ અને ડીલર ડિસ્કાઉન્ટ પણ મળે છે. એનાથી પ્લસ કોર્પોરેટ ડિસ્કાઉન્ટ અને એક્સચેન્જ બોનસ પણ આપે છે 25,000 સુધીનું. તો જો તમારે દશેરાએ કે ધનતેરસે, દિવાળી પછી કે દિવાળી પહેલાં કે નવરાત્રિના પહેલાં નોરતે કે દશેરાએ બુકિંગ કરાવવાનું હોય અથવા ડિલિવરી લેવાની હોય તો આજે જ tata motors Anand પ્રોગ્રેસિવ કાર્સનો સંપર્ક કરો અને કોઈ પણ જગ્યાએ વધુ માહિતીની જરૂર હોય તો શોરૂમ પર સાહેબની મુલાકાત લેજો.
જી, અને બાકી મારું આ લીફલેટ છે એની અંદર મારા લોકેશન વાઇઝ બધા નંબર બી આપેલા છે.
progressive cars આપણી જે પ્રાઇવેટ લિમિટેડ છે એ anand સિવાય borsad માં છે, kapadavanjમાં છે, વિદ્યાનગર છે, nadiad છે, Khambhat છે, પેટલાદ ને kathlal, એટલે ઓલમોસ્ટ Kheda anand જિલ્લાના જે જે મેઇન સેન્ટર કહેવાય ત્યાં બધે જ progressive cars private limited available છે.
યસ.
તો હું લીફલેટ તમને એની હું પીડીએફ અંદર વિડીયોમાં શો કરી દઈશ. તેમાં ત્યાં જે પણ જગ્યાએ તમે અવેલેબલ છો ત્યાંનો કોન્ટેક્ટ પર્સનનો કોન્ટેક્ટ નંબર પણ ડિસ્પ્લે થયેલો છે, તો ત્યાં પણ તમે એનો લાભ લઈ શકો છો, કાર રૂબરૂ જોઈ શકો છો અને તમારી મનપસંદની કાર દશેરાએ કે ધનતેરસે કે લાભ પંચમે બુકિંગ કરાવીને ડિલિવરી મેળવી શકો છો અને આ ઓફરનો લાભ લઈ શકો છો. તો સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર આટલી સરસ માહિતી આપવા બદલ. બરોબર છે.
Thank you, thank you so much.
તો મિત્રો, tata motors જીએસટીમાં શું બેનિફિટ ગ્રાહકોને આપે છે તેનો માહિતીસભર આ વિડીયો હતો. આશા રાખું છું કે આ વિડીયો આપને ગમશે. જો આપને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તથા જેને પણ તમારે કે તમારા મિત્ર મંડળમાં જેને પણ ટાટાની ગાડી લેવી છે તેના વિડીયો શેર કરી આપજો. તો અત્યારે સરસ ઓફર ચાલી રહી છે. ઓલમોસ્ટ દરેક ગાડીમાં 1.25 લાખથી લઈને 1.75 લાખ સુધીનું ડિસ્કાઉન્ટ મળવાપાત્ર છે. તો ગાડીમાં લેવાની હોય તો એનો બેનિફિટ જરૂરથી લેજો. બાકી વિશેષ કંઈ કહેવું નથી. પાછલા બે વિડીયો જે આપણે વેગનઆરના એક સ્પેસિફિકેશનનો અને વેગનઆરની માઇલેજ ટેસ્ટનો જે વિડીયો ઉતાર્યો હતો એમાં દરેક જણે અદ્ભુત પ્રતિસાદ આપ્યો છે. આવો જ પ્રતિસાદ આ વિડીયોને પણ તમે આપશો એ જ પ્રાર્થના અભ્યર્થના સાથે સૌને હર હર મહાદેવ. વિરામ લઈએ છીએ. મળીશું આપણે ચોથા વિડીયોમાં.